અમારા બે કારીગરો બેહી રહ્યા છે નીચે. ગાડીઓ અમારી જ બે પડી છે. ગલ્લો બંધ કરી રાખ્યો છે આપણે. ઓઇલ બોઇલ બહાર પડી છે, જોઈ શકો છો. ને વરસાદ માહોલ બહુ વરસાદ પડે છે. માહોલ થોડું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. કેવું ભાણાભાઈ, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
ઠંડુ ઠંડુ, ભાઈને ઠંડી લાગી ગઈ છે, કામ આવ્યું નથી,
કઈ કામ આવ્યું નથી એટલે કંટાળો આવે છે.
કંટાળો આવે છે. તો આમ કંટાળી ગયા છે, કામ તો આવ્યું નથી. અને એકની એક ગાડી ખોલી સામે વાળા ભાઈ બેઠા છે, તો એમનું પણ કામ ચાલુ છે થોડું ઘણું. આપણું થોડું કામ હતું, આપણી ગાડીનું પતાવી દીધું છે ને હાલમાં રિલેક્સ ભાઈ બેઠા છે સબ. તો જો ઓઇલ પલાળી દીધું છે આપણે વરસાદમાં, કારણ કે મૂકવું તો પડશે, માર્કેટિંગ સમજો જ છો તમે. પોસ્ટર નવા લાયા છે આપણે બે. આ પોસ્ટર જૂનું થઈ ગયું છે, હવે નવું મારશું બે પોસ્ટર. તો જે નવા વ્યુઅર્સ આવતા હોય મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો ભાઈ, બરાબર છે. તો તમને માહોલ બતાવું છું. હાલમાં વરસાદ બરાબર ધમાધમ પડે છે. જોઈ લો, જોઈ લો, જોઈ લો ભાઈ મારા, આ માહોલ જોરદાર છે, એકદમ બઢિયા, મસ્ત મસ્ત વ્યૂ આવે છે ભાઈ અમારા ગેરેજ આગળથી. પાણી પડે છે અને ગાડીઓ ચાલુ ચાલુ જ રહે છે, પણ કોઈ ગાડી આવી નથી રિપેરિંગમાં. હાલમાં બધું પલળી ગયું છે આપણું સામાન તો. અને અહીંયા પણ પાણી પાણી થઈ ગયું છે આપણે. જો અમારી ગાડીઓ બે પડી છે. શિવમ ઓટો ઓટો ગેરેજ, ઠીક છે. Gautam Parmar one K forty seven આપણી યુટ્યુબ ચેનલનું નામ છે, તો સબસ્ક્રાઈબ કરી દેજો બધા. હાલમાં લાઈવ સાથે આપણે જોડાઈ રહ્યા છે. કેવું ભાઈબંધ, મજા આવે? હા ભૈયા, અત્રી અંદર જ લઈ આવો, એ અંદર હી. તો ભાઈ માહોલ ઠંડુ ઠંડુ વાતાવરણ કરી દીધું છે આપણે. ફોર વ્હીલ લઈને ભાઈ શું પૂછવા આવ્યા છે ખબર નહીં, અને પાછી રિટર્ન મારી છે. અરે ભાઈ, અરે તેરી, જો ભાઈ છે ને ખતરનાક વ્યક્તિઓ આવે છે. થોડી રિટર્ન લઈને આગળ લઈને પાછા ચાલી ગયા છે. તો વરસાદ તો ચાલુ જ છે, ઠંડો ઠંડો પવન આવે છે, માહોલ એકદમ બિંદાસ જોરદાર અમારા હાલોલમાં. ભણાભાઈ ઠંડી બહુ લાગે?
ઠંડી લાગે છે આજે.
પેલું બીજું શર્ટ પહેરતો તમારું
ટી શર્ટ લઈ પડલી, ટી શર્ટ તો કોરી છે,
તો ટી શર્ટ કોરી છે ભાઈની, પેન્ટ પલળી ગયા, પેન્ટ એ
પેન્ટે કોરો છે, પણ એ તો વાદળ આવે છે એટલે તો ઠંડુ ઠંડુ લાગે.
હવે બે વાંધો નહીં.
હવે આપણી જોડે બે ગાડી અમારી થઈ ગઈ છે. એક બુશ નાખવાના હતા, નાખી દીધા બુશ. તો તો હાલમાં બેઠા છે. પબ્લિક ચાલતું જ રહે છે વરસાદમાં પણ. બરાબર છે, પબ્લિકને પ્રોબ્લેમ તો થાય, પણ મિત્રો શું કરવાનું, કમાવા માટે જવું તો પડશે. અને આ ભાઈ જો વરસાદમાં મહેનત જો ભાઈ, પૈસા કઈ રીતના કમાવાય તમને બતાવું જો છે ને. હવે ભાઈઓ અમારા રસ્તા પર ચાલતા ચાલતા પાઇપ બાઇપ લઈને જાય છે. શું કરે છે ખબર નહીં, ખોદા ખોદ કરીને નાખ્યા નાખ કરે છે. આખા વરસાદમાં સવારથી આવ્યા હતા, આ લોકો ચાલુ ને ચાલુ જ છે કામ એમનું. તો ભાઈ આ રીતના પૈસા કમાવાય જો વરસાદમાં પણ જો છે ને, વરસાદમાં પણ ભાઈઓનું કામ ચાલુ છે. હવે ક્યાંક ઊભા રહેશે પાછા વરસાદમાં અને પાછું પાઇપ નાખશે, પાછા વાયર નાખશે. જો એક ભાઈ ગયો પેલી બાજુ, તો હવે ત્યાંથી ઓલો ભાઈ ક્યાંક નાખશે પાઇપ બાઇપ. પબ્લિક વરસાદમાં જમતું નથી, ઘરે બેસતું નથી. સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. તો આપણે આરામ છે હમણાં થોડું. તમે જોઈ શકો છો એ એ લોકો હવે વરસાદમાં છે ને ભાઈ મારા ત્યાંથી આખા વરસાદમાં ક્યારના સવારના આ તારના એવું જ કરે છે ભાઈ. પાઇપો નાખશે, પાઇપો નાખી વાયરો નાખશે. વરસાદમાં કામ ચાલુ જ છે એમનું. તો એ રીતના પૈસા કમાવાય, મહેનત ભાઈ એ રીતના થાય છે. એટલે થોડું ભણી ભણી લેવાનું, નહીંતર બધું એવું કામ કરવું પડે. બરાબર છે. જોઈ શકો છો માહોલ કેટલો જોરદાર જોરદાર ભાઈ, એક નંબર. જો ચાલુ છે ને વરસાદ, વરસાદ ચાલુ છે. અમારી સામે એક પાછી નવી કોઈ ઇલેક્ટ્રોનિક્સ વાળાએ ખોલી છે.
Jay Sikotar electricals and electronics અહીંયા નવી ખુલી છે ભાઈની દુકાન, અને બીજી બધી બંધ છે, વરસાદના લીધે બંધ કરી ચાલી ગયા છે. સામે છે રુદ્રા ટાઇલ્સ છે, રુદ્રા ટાઇલ્સ વાળા ભાઈ એ પણ શું કરે છે ખબર નહીં, એક બી કસ્ટમર દેખાતો નથી, પણ એમના ભાઈ મોંઘા મોંઘા કસ્ટમરો હોય. એક ટબ વેચે તો એ ભાઈ પંદરસો બે હજાર કમાઈ લે, એટલે એમના કસ્ટમરો બહુ હેવી હોય. થોડું પાણી ભરાઈ ગયું છે. અહીંયા પણ પાણી ભરાઈ ગયું છે. આ તો અહીંયાથી પડી ઉપર. તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. અમારા કારીગરો આરામમાં. ફ્રન્ટ કેમેરો ભાઈ થતો નથી, શું થયું છે ખબર નહીં. અને એક ગાડી દોડતો દોડતો ભાઈ આવે છે વરસાદમાં, પેટ્રોલ પૂરું થઈ ગયું છે. હા ભાઈ, બસ સ્ટન્ટ કરતો કરતો જાય છે ટ્રેક્ટર પર બેઠા બેઠા. તો ભાઈ વરસાદમાં મજા આવે બધાને. આપણે આ ફ્રેમ બનાવવાની છે, તો ફ્રેમ અહીંયા સાઈડમાં મૂકી પોસ્ટર મારવા.
હા, બસ ચાલુ કરી આલું તું બસ જ
હમ પેટ્રોલ પૂરું થઈ ગયું ભાઈ.
પેટ્રોલ પતી ગયું.
હા, તો અમારો ધંધો બે દિવસથી બંધ છે, કાંઈ કમાયા નથી. અરે ઉપરથી બે દિવસનું દોઢસો દોઢસો રૂપિયા ખર્ચો, ચા પાણી નાસ્તો એટલે ત્રણસો રૂપિયા એ. અમે લોસમાં છીએ હમણાં હાલમાં. ધંધો આવે પણ બધો બાકી બાકી મિત્રો આવે છે. બાકી વાળા અઢળક અઠ્યાવીસ હજાર બાકી થયા છે ભાઈ, અને એટલા તો મેં બચાયા નહીં અત્યાર સુધી. કે ભોણાભાઈ કેટલા બાકી આપણે? અઠ્યાવીસ હજાર જેવા બાકી થયા ને? એટલા તો ભાઈ મારા મેં બચાયા નથી. અઠ્યાવીસ હજાર તો મારી જોડે હાલમાં નથી ને અઠ્યાવીસ હજાર બાકી છે. આપીશું ફરી. અરે ક્યારે આપીશું ભાઈ? શું કરવાનું મિત્રો? ધંધો કરવો તો સંબંધીમાં હજાર પાંચસો વધારે જ કહેવાના, નહીતર ભાઈ ઘરના જાય હો. ધંધો કરતો પહેલા ધ્યાન દેવાનું. પ્લગ બદલી કાઢો કાકા. પ્લગ નહીં બીજો પ્લગ બદલી બદલી કાઢો, શોર્ટ હોય એવું લાગે.
પાણીમાં પડ્યો ને એટલે પાણી થઈ જાય ચાલુ.
ફટાકા મારે પ્લગ શોર્ટ હોય તો જ ફટાકા મારે.
પાણી પેલું ઉડ્યું હમણાં પેલા ખાડામાં, એટલે પછી હવે બંધ પડી જાય.
હા,
એકાદ બે કિલો મારી થઈ જાય.
પ્લગ એકાદ એક્સ્ટ્રા રાખવાનો વરસાદમાં.
હા, એ ને જોઈએ.
હે
રમેશભાઈ નહીં આયા હતા આજે?
કોણ હોમે વાળા? ખબર નહીં યાર આજે તો મેકેનિક હોમે. હા મહારાજ, ખબર નહીં યાર, આજે જોયું નહીં.
પાનો નાનો છે.
પ્લગ પાનું એકવી દેવી નું પાનું લાગી જશે,
પાનો છે ને મારે.
એકવી દેવી નું લાગી જાય. આપું ખોલી કાઢો હોવું. એકવીસ દેવી નું પાનું લાવો ભોણા ભાઈ. એકવીસ ત્રેવીસ એકવીસ ત્રેવીસ એકવીસ ત્રેવીસ twenty one twenty three twenty one twenty three એકવીસ ત્રેવીસ. આ રહી જુઓ.
એ જા હાલાઓ જવા આયે.
આ લોકો ટ્રાફિક જામ કરી નાખી છે ભાઈઓ. પાય જોડે છે ટ્રાન્સપોર્ટ, અને ટ્રાન્સપોર્ટ વાળા ભાઈ ટ્રાફિક ટ્રાફિક જામ કરી નાખ્યું છે. તો રસ્તામાં પણ આડી કરી દે ભાઈ.
પણ આ આ પાનું નહીં લાગે.
અરે તેરી,
હા, પલક પાનું છે ને, આનો છે પલક ખરો ને પલક.
હારું, આ તો તમારા આડું છે નહીં?
હા, આડું છે. જો આ પલક
ના, પ્લગ નાનો હે.
નાનો છે એટલે
ઉભા રહો, ઉભા રહો. છે પ્લગ પાનું. એટલે આ તો નાનો પ્લગ હે આમાં તો. પ્લગ પાનું કઈ ગયું આપણું? પ્લગ પાનું, પ્લગ પાનું. રિક્ષામાં ફર્સ્ટ ટાઈમ પ્લગ નાનો જોયો યાર આ ભાઈ આપડા તો.
નાના જ હતા.
અરે ના, મોટો આવે.
કચરું આવી ગયું ને એટલે ફટાકો માર્યો. કચરું સાફ કરવાનું છે.
બરોબર આપીએ કાકા. પ્લગ પાનું શું મૂક્યું બોના ભાઈ?
એ રા એ રા એ રા.
હા,
તૂટેલું નહીં ને? તૂટેલું બીજું. અરે
બસ.
બે બે તો કાકાની રિક્ષા બગડી છે, પ્લગ ખરાબ હોય એવું લાગે છે. ખોલો ખોલો, કશું વાંધો નહીં, એ બાજુ જ ખુલે.
હા, એ તો કહું, આનો ટાયર બહુ આવે છે.
હટી જાઓ, લાવો, તૂટી ના જાય અંદરની.
હા હા ડિસ્પ્લે કામ નહીં, વાંકો ના વળી જતું.
અરે કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, એ વાંકું વળવા દે.
સરિયો ના, સરિયો સરિયો તો હાથ તમારે ડિસ્પ્લે લાગો.
બહુ જૂનો થઈ ગયો આ પ્લગ. તૂટતું નહીં.